પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં અઠવાડિયા પહેલા રાત્રિના સમયે યુવતીની છેડતી થઈ હતી. તે અંગે 4 દિવસ પહેલા પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે છેડતી કરનાર આરોપીની ધરપકડ કરી છે. પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં વાહનના શોરૂમ પાછળ રહેતી 19 વર્ષીય યુવતીએ ગત તારીખ 10ના રોજ કમલાબાગ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તારીખ 7ના રાત્રે 9:45 વાગ્યા પછી તે તથા આર્યન જીણુભાઈ દયાતર અને અભય સુખડિયા નરસંગ ટેકરીમાં એક દુકાનને દૂધ અને બિસ્કિટ લેવા ગયા હતા, ત્યારે ભરત વાઢેર નામનો શખ્સ ત્યાં આવ્યો હતો અને તેણે આર્યનને તે યુવતીની અન્ય ફ્રેન્ડને તું બોલાવતો નહીં કહીને બોલાચાલી અને ગાળો કાઢી હતી. અને યુવતી તથા આર્યન અને અભય ફ્લેટ પર જતા હતા ત્યારે અભય સ્કૂટરમાં એપાર્ટમેન્ટ સુધી પાછળ આવ્યો હતો અને ત્યારબાદ આર્યનને ભરતને કેમ ફોન કરે છે, શા માટે હું આ યુવતીને બોલાવું નહીં અને શા માટે તે મને ગાળો દીધી તેમ પૂછતા ભરતે તેને મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ યુવતીએ આર્યનના ફોનમાંથી ભરતને ફોન કરતા તેણે યુવતીને પણ ગાળો આપી હતી. તેથી યુવતીએ તેને સમજાવવા માટે એપાર્ટમેન્ટ પાસે બોલાવ્યો હતો, જ્યાં ભરત યુવતીની એકદમ નજીક આવી ગયો હતો અને તેના કમરના ભાગે હાથ રાખી ઊભો રહી ગયો હતો. આથી યુવતીએ તેને દૂર કરવાનું કહેતા તેના વિશે ખરાબ શબ્દો બોલી ગાળો દઈ મારી નાખવાની ધમકી આપી હતી તથા નિર્લજ્જ હુમલો કરવાના ઈરાદે સ્પર્શ કર્યો હતો. ત્યાં ઉપસ્થિત અભય, આર્યન, રોનક અને મેક બધા વચ્ચે છોડાવવા પડતા ઝઘડો થયો હતો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી અને આરોપી ભરતને ઝડપી લઈ તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. નિકુલ પોપટ, Porbandar Times.